હું તો તને હાલતું ફાલતું ઘણું ખાલી તે મસાલો હાથ વાળો ખવડાવે, બસ માં ઘણું થઈ ગયું. અને તાનસેન પાછી હાલ દીધી કે જો હજી બનાવરો.
નસીબ વાળા હશે ને મળી અમારી યારી.
તો મારો તો ફેરથી મને કહી દીધું કે પોણે ભાઈ લોટો લાવજો, પણ આપણે ભરી લાવવાના નહીં. તો આપણે જો તમને આગળનો માહોલ બતાડું તો અમારા આ જવાનો રસ્તો, અરે અમારા ભાઈબંધની હોટલ હે, તો હું તમને નજીકથી બતાડું. હમણાં તો ઘણા બધા હોટલે ઉડતા, પણ આજે હોટલ બંધ છે એમની, એટલે કે આપણે પાણી પીવા આવી જાઓ તો પાણી પી લેવો પહેલાં. તો જય માતાજી. જો આપણે મળ્યું આ રહ્યું પાણીનું ટપલું, તો એને કીધું હતું તે બીજો લોટો તો ના મળ્યો, તો લઈને આ રહ્યો ભરીને હડ્યું. અમારી કાંઈ આવું હોય ને તમારે કાંઈ કેવું હોય તો મને કહેજો. એને મંગાવી દીધું એટલે આપણે લઈને તો જવું પડશે કાયદેસર. તમે રહ્યો તાનસેન ખાઈ ગયો છે તો એમને પાણી નહીં આલી, બાકી હાલ દેવો. લે નાશ.
એ તો મને ખબર જ હતી મારા કલેજા, પણ હાલ તો મેં તાનસન ગાધું.
જો ખાધી તાનસેને મંગાવ્યું પોણી નાઇન સાપી કરી દીધી ને મારા અંગત. હા, જૈન મુકતા આવજે પાછું જૈન.
તો મિલ દે લે ચાલ.
તો જૈન મુકતા આવજે, પૂછ્યું તો દઉં હું.
હા, વાંધો નહીં.
કોઈ પડે ના, મો હવા રાખજે, કોઈ પણ કૂતરું બૂતરું ચાટી ના જાય પોણી.
કોઈ જોઈ જીવે છે.
ચોમાખામાં ભાઈ જો ખાલી ના ગેલેરીમાં ફોટા જોઈ મસ્ત બેઠા બેઠા.
હે વાયરલ કરે લે તું મગજ નું દે મત કર.
કાયદેસર વાયરલ તો તું સી એને વધારે કઈ નાખી તને હું જો ખાલી.
પેઢી પેઢી વિખોરી નાખું હું તો.
હું તારી પેઢી પેઢી બધી વિખરી નાખું તું જો ખાલી. ખાલી નવો ફોન લાવવા દે, કાલે નવો ફોન લાવવાનો. જો નવો ફોન લાવી રહું તો તાત્કાલિક સીધો તારી પેઢી પેઢી બધી વિખરી નાખી. તું વીડિયો બનાવો ના કનાઈ મારા કને જ આવીશ ને તારી બધી પેઢી પેઢી વિખરી નાખું. ગરીબ છીએ પણ હારા ઘરનું ખાવા ખાઈએ ને એવું તો ના આવું, બીજું આવું કોક
ગરીબ છીએ
આગળ.
તો એ દસ રૂપિયા વાળી સિગરેટ પીએ.
કદી ભીધી? હા, કદી ભીધી?
કાલ સવારના જ પીને આવ્યો બંકર.
તો જય માતાજી મિત્રો, આ વ્યસન કરે છે તો ના તમારે બે ત્રણ શબ્દ કહેવા હોય તો કોમેન્ટમાં ગાળો બાળો લખવી તો ના લખતા, પણ સીધી રીતે તમે કોઈ બી કોમેન્ટ સારી કરી શકો છો.
તો તો ભેટું વિખરી નાખું ગાય લખર.
હું એક નવો ભાઈબંધ આવી ગયો છે, જો ગોદરા ખંચેરી ખંચેરી પાથરી જાય ઓના અને પેઢી પેઢી બધી વિખરી નાખી અમે. તો જય માતાજી મિત્રો, બસ આટલે તમે બ્લોગ વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય માતાજી.